આરામ બારામ કરીને ટેકો બેકો લઈને સીધા ચડી ગયા આપણે ઉપર. ઉપર ચડીને સીધા જ પહેલા તો વયા ગયા આપણે ઓફિસમાં. હાઈસ, હવે કે હક વળી પંખા બંખા બંધ હતા ને સાહેબ કરો એસી બેસી ચાલુ. એસી બેસી અંદર ચાલુ હતી ને માથે એસી ફૂલ ચાલુ હતી ને સાહેબ ફોનમાં વાત કરતા હતા. ફોનમાં વાત કરી લીધી ને ચર્ચા બર્ચા મેં કરી લીધી. પછી સીધા જ ઉતરી ગયા આપણે પગથિયા. પગથિયા પગથિયા ઉતરી ગયા. હાલો કે સીન બિન દેખાડવો નથી. પાંચ હજાર નવસો નવ્વાણું પગથિયા હતા ને ભાઈ થાકી ગયો. હાઈસ, નીકળી ગયા આપણે બારોબાર નો ફૂલ ટ્રાફિક. ફૂલ ટ્રાફિક હતો તો મારે ક્યાં ઉપાધિ ને હું તો હાલી નતો ને મારા પાસે હતી નહીં ગાડી. ગાડી નથી ને હાલો હાલવા માંડ્યો ધીરે ધીરે. તાતો આવી ગયો હું શીતલ પાર્કે. શીતલ પાર્કે થોડા ઘણા નજારા જોયા ને ફૂલ વાતાવરણ ને ફૂલ લીલોતરું ને ફૂલ પવન એ બધું જોઈને જોઈ નાખ્યો મેં ખટારો. વા કોમેન્ટ કરી નાખજો કયો ખટારો હોય ને. વાગી ગયા તો હવા હવા વાગી ગયા હતા ને સીધા જ આપણે ચડી ગયા દોઢસો ફૂટ રિંગ રોડે. દોઢસો ફૂટ રિંગ રોડ ચડી ગયા ને આ જોઈ લો સિકંદર. સિકંદર અમને જોઈને હરખાઈ ગયો ને મારવા માંડ્યો લીવર પર. લીવર ધીરે ધીરે મરે. દોઢસો ફૂટ રિંગ રોડ છે ને ક્યાં સ્લીપ થાય ને ક્યાં વિડીયો ઉતારતા ઉતારતા ઢોરાઈ જાય. ઢોરાઈ જાય તો આપણે જવું પડે હોસ્પિટલ, કોઈ સંભાળે નહીં. ને દોઢસો ફૂટ રિંગ રોડ જોઈ લીધું ને પવન પવન ને ઠંડાક ના હા વાતાવરણ બહુ જોરદાર હતું ને વિમાનવાળા અમે ચોકે આવી ગયા ને જોઈ લ્યો વિમાન. રાત તો સીધા જ આવી ગયા આપણે લકી મેન્સ વેરમાં ને અંદરમાં સીધા વયા ગયા ને જોઈ લ્યો થોડો ઘણો આપણે બુસ્કટ પેન્ટ ને બધું થોડું ઘણું જોઈ લીધું ને જોઈ લ્યો બ્લેક કલરનો આપણે શર્ટ લીધો, કેવો લાગે કોમેન્ટ કરી નાખજો. ને સીધા જ આપણે થેલિયું બેલિયું ભરતી દીધી ને ગૂગલ પે કરીને સીધા જ નીકળી ગયા આપણે બારોબાર. હાલો હવે થઈ ગયો આપણો પ્લેનનો ટાઈમ ને સીધા જ આવી ગયા અમે જંકશને. જંકશન આવી ગયા ને હવે તમે જોઈ લો થોડો ઘણો આપણો સીન ને હવે તમે જોઈ લ્યો આપણે હાટું સ્પેશિયલ પ્લેન પડ્યું ને સીધા જ હાલ ભાઈ આવા નથી તો બે ગઈ નથી ઉપરથી હો. માન માન ટ્રાફિકમાંથી સીધા જ આપણે આવી ગયા એરપોર્ટે. એરપોર્ટે અંદરમાં આવી ગયા ને સીધા જ હવે થઈ ગઈ હક. હવે હક થઈ ગઈ ને હવે તમને થોડો ઘણો નેચરલ અવાજ સંભળાવી દઉં. આજનો minivlog અહીંયા પૂરો. તમને ગમ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, શેર કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ લેવલ વિડીયો બન્યો હોય તો જોવાનું ભૂલતા નહીં. આટલી બધી પબ્લિક જોવશો, ફોલો કરવામાં કેમ શરમાવશો? ફોલો કરી નાખો. મળીએ કાલના બીજા મિની બ્લોગમાં. નેક્સ્ટ લેવલ વિડીયો આવશે.